લોકમુખે ચર્ચા મોટેરા સ્ટેડિયમ નજીક સાબરમતી વિસ્તારમાં આવેલા મોટેરા તપોવન નગર અને આજુબાજુ વિસ્તારમાં સરકારી AMCના કર્મચારીઓ દ્વારા જે મકાનોના સર્વેમાં ખૂબ મોટા છબરડા અને ભ્રષ્ટાચાર થયા છે.
હલો, Hallabol Newsમાં આપનું સ્વાગત છે. હલો, Hallabol Newsમાં આપનું સ્વાગત છે. ફરી વિવાદ વચ્ચે આપણે પાછા અંદર આવી ગયા છીએ, જ્યાં એક પીડિત પરિવાર છે, જે દુઃખની લાગણીઓ સાથે અમારે જણાવવું પડે છે કે એમના પ્રશ્નો શું છે. શું પ્રશ્ન છે બેન તમારો?
અમારો પ્રશ્ન એવો છે કે અમે અહીંયા રહીએ છીએ 8 વર્ષથી અને મને અહીં નંબર પાડતા નહીં અમારો.
નંબર નથી પાડતા તો કેમ નથી પાડતા? અને તમે
આ લખવા આવ્યા તો અમારે એને ક્યારે ક્યારે ફરવું પડ્યું. હવે તમને બોલાય. અમારે જૂનું મકાન છે, નવું મકાન છે નહીં. અને મારે બેબી બહાર છે અત્યારે.
એનું મકાન છે તો એ આ બાજુની સાઈડનો નંબર પાડ્યા અને આ નંબર પાડ્યો નહીં.
અને હવે એનું મકાન છે.
તો આપ જોઈ શકો છો કે જ્યાં અમે ઊભા છે ત્યાં અન્ય મકાનોના નંબર પડી ગયા છે. આપ જોઈ શકો છો.
પછી જાઓ બતાવો.
અને અમારું બને છે એનું બી નથી પાડ્યું.
એ તો પરેશાન છે.
આપ જોઈ શકો છો, આ તાજેતરમાં બનેલા મકાનનો નંબર પાડવામાં આવી રહ્યો છે.
કયો આ તો જૂનું છે સાહેબ.
એ નહીં તો બોલ નહીં, તો તારે બોલવાની જરૂર નથી.
હલો ભાઈ, તું
આપણા માટે છે.
પણ તું આ તારા બોલતા બંધ તારા ભાઈ.
આપણા માટે છે, આપણા માટે છે.
આ જોવો નંબર.
ત્યારે આપણે ફરી એક વખત અહીંના સ્થાનિક પાસેથી પૂછીશું. તો આ બેન છે. બેન, આ મકાન તમારું પોતાનું છે? આ મકાન તમારું પોતાનું છે? પણ અહીંયા તો આજથી 5 વર્ષ પહેલા જંગલ હતું, જ્યાં નાળું હતું. તો તમે આ મકાન કોની પાસેથી લીધું?
એ તો ખબર નહીં, આજકાલ
તમે આજકાલના આવેલા છો. અહીંયા સ્થાનિકોનો એવો આક્ષેપ છે કે 100થી પણ વધુ ભાડિયાતો રહે છે, જેની દરેક મકાનની ભાડાની રકમ અંદાજે 3થી 4 હજાર રૂપિયા થાય છે. આ ભાડું કોને જાય છે? શું આનો કોઈ ભાડા કરાર થયો છે? અને નથી થયો તો કેમ નથી થયો? હવે અહીંયા જે પણ વસ્તી રહે છે તેમાંના મોટા ભાગના અન્ય રાજ્યોથી આવેલા છે. તે દરમિયાન અગર કોઈ કાંડ થાય તો તેનો જવાબદાર કોણ?
દિન પ્રતિદિન ગુજરાતમાં ગુનાખોરી વધતી જાય છે, તેનું કારણ ક્યાંક ને ક્યાંક આવા ગેરકાયદેસર મકાનોમાં રાખેલ વ્યક્તિઓ દ્વારા પણ હોઈ શકે છે. આવા ઘણા જ બનાવ બન્યા છે. તાજેતરમાં જ વસ્ત્રાલમાં 4 દિવસ પહેલા અસામાજિક તત્વોએ આતંક ફેલાવ્યો હતો. એમનું કોઈ રહેણકેણ વિસ્તાર નહોતો, એ પણ બહારથી આવેલા હતા. આવી પરિસ્થિતિ ભવિષ્યમાં અહીંયા સર્જાય તો તેની જવાબદાર કોણ? આજે આ લોકોને અહીંયા મકાન પાસ થાય અને એના પછી જે તે સમયે મકાન ફાળવવામાં આવે અને ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ ઉત્પન્ન થાય તો તેની જવાબદારી કોણ લેશે? આ સીધો સવાલ સરકારને છે. ભાઈ, હવે આવી રીતના મારી સાથે ચાલો છેલ્લે.
બહાર નીકળ્યા છે, પેલી બાજુ ગેલેરી બહુ જોરદાર છે.
એટલું બધું આવી ગયું. આવી જાઓ ભાઈ. હવે અમે તમને એવા વિસ્તારમાં લઈને આવ્યા છે જ્યાં પબ્લિક રહેતી જ નથી. આપ જોઈ શકો છો, આ જે મકાનો રહ્યા આ જર્જરિત અને બંધ હાલતમાં પડ્યા છે, જ્યાં પબ્લિક રહેતી નથી. એમ છતાં પણ કોર્પોરેશન અને એસ્ટેટની ટીમ અહીંયા મકાનોના નંબર પાડીને જતી રહે છે. શું આ મકાનોના નંબર પાડવા પાછળ ક્યાંક ને ક્યાંક સ્થાનિક ભૂમાફિયા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એસ્ટેટ વિભાગની સાથ હોય એવું સાબિત થઈ રહ્યું છે? આ એવા પણ મકાન છે જ્યાં ઉપર છત નથી, એમ છતાં પણ આનો નંબર ફાડી દેવામાં આવ્યો છે. ત્યારે કોર્પોરેશનના ફરી વિવાદ વચ્ચે આપ જોઈ શકો છો કે અહીંયા નંબર પાડવામાં આવ્યો છે, જ્યારે આ મકાનનો નંબર પાડવામાં નથી આવ્યો, આવો સ્થાનિકનો આક્ષેપ છે. તો કેમ નંબર નથી પાડવામાં આવ્યો, આ વિશેની વધુ માહિતી આપણે સ્થાનિક પાસેથી જાણીશું.
હા, મારે તો બેબી બહાર ગઈ છે, એનું મકાન છે ને એનો નંબર પાડ્યો નહીં, સામેવાળા મકાનનો નંબર પાડ્યો. મને જાણ થઈ તો હું અહીંયા કહેવા આવી કે ભાઈ, બેબીનું મકાન છે, જેવી રીતે આનો નંબર પાડ્યો એવી રીતે આનો પાડ્યો. અને અમારે જૂનું મકાન છે, બેબી રહી છે અહીંયા ગાડી.
ક્યાંક ને ક્યાંક આ બધા જ સવાલો એવું ઉત્પન્ન કરે છે કે ગરીબોનું શોષણ થઈ રહ્યું છે અને ભૂમાફિયા જે મોટા માથા છે તેમના મકાનો ફક્ત ને ફક્ત એક આંગળીના ઇશારે પાસ થઈ રહ્યા છે. ત્યાં નંબર પડે છે તો આવા ગરીબના મકાનોના નંબર કેમ નથી પડતા? આવા અઢળક સવાલો સાથે ફરી મળીશું. વિનોદ સોલંકી, કેમેરામેન પ્રમોદ રાઠોડ સાથે Halla Bol News.